નમસ્તે, રામ રામ, સીતારામ. અને આ રૂલ વેચવાનું છે આપણે, એ ચોટીલાથી આવ્યું. આ મોટા ટ્રેક્ટરનું છે, સારામાં સારું રૂલ છે. હજી આ બધા ખેતો જ્યાં ત્યાંથી આવ્યા અહીં વેચવાના હે. બે ઓપનર છે, નોજલું છે. અહીંથી વજન કરવો હોય આપણે તો આ ખોલ્યા ઢાંકણો અને અંદર પાણી કે ભરી શકાય. અને આના સાઈડના જે ધોકા હોય છે સાપડાને એ બધું હજી નથી આવ્યું, એ હવે 2-3 દીમાં મોકલાવી દે ત્યાંથી. બોલ બોલ બધું કમ્પ્લીટ હે, પણ એ ત્યાંથી ભૂલાઈ ગયા મોકલાવવાના, ત્યાં જ પડ્યા ચોટીલા, એટલે એ આવી જાય. અને આની લંબાઈ છે 64 ઇંચ લંબાઈ છે આની, અને પહોળાઈ છે 14 ઇંચ, 14 ઇંચ પહોળાઈ છે અને 64 ઇંચ લંબાઈ છે. એટલે 20ની જારીએ માંડવી હોય આપણે એને ઉપાડ હોય ને 3 સાસ તો એ ટૂંકું ન પડે. આ 20ની જારી જેવી વાવે એમાં 3 સહાયક હારે ઉપડે, એટલે એમાં લંબાઈ વધારે જોઈએ, એટલે એમાં આ ટૂંકું ન પડે, એમાં હાલે. ને 28ની જારીમાં માંડવી હોય ને ઉપાડવી હોય તો પણ હાલે. અને એણે 1-2 વર્ષ વાપર્યું હોય, પણ આમાં તો થોડાક દી વાંકવાનું હોય, કંઈ બગડે નહીં. અને આમાં ભાવ આમાં 10,000માં વેચવાનું છે, કિંમત 10,000માં દેવાનું છે. અને નવા નાણાં 14,000 કિંમત છે, 14,000 14,500. એટલે આ નવું તો ન હોય, આપણે કહીએ કે નવું લેવા, પણ જ્યારે લઈએ ત્યાંથી નવું ન હોય, આ પાઇપે એ તો જૂનો જ હોય. જો આ સાઈડને આ ટકા ગોળ આ હે ને, આ પણ જૂના જ હોય અને આ પાઇપ પણ જૂનું હોય. નવું તમે લેવા જાઓ તો ખાલી આ એક આ વેલ્ડિંગ આવે, આ શાફ્ટિંગ જૂની હોય, આ પાઇપ જૂનો હોય, એ જૂનો જ લે કે જે વેલ્ડિંગ કામ કરે એ. અને આ સાઈડને એ રેડીમેડ મળે તૈયાર, આપણે પણ લઈ આવીને વેલ્ડિંગ મારી લઈએ તો થઈ જાય. બાકી નવામાં તમારે 4,000 વધારે આપણે દેવા જઈએ તો એક આ ને આ બે વેલ્ડિંગ નવા આવે, બાકી કંઈ આમાં નવું ન હોય. ઘણા એને એવું થતા હોય કે 14,000માં તો નવું બનાવી લઈએ, 10માં જૂનું શું લેવું. પણ એ આ સામાન તો બધો જૂનો જ હોય, અહીંયા પણ કંઈ લોખંડ નવું ન આવે. એટલે કોઈને લેવું હોય તો આ 10,000માં આપી દેવાનું હોય, આપણે આ કંઈ કામ છે નહીં હવે. તો જોઈ લેજો, અને લેવું હોય તો કોમેન્ટ કરજો વીડિયો. અને આ નોઝલ પણ વેચવાની છે. આ સિંગલ છાપડાની 2.5ની લાઈનની નોઝલ છે, બધી કંપનીની છે નોઝલ, ISI માર્કાની બધી 25 એવી નોઝલ છે.
કમ્પ્લીટ હે, ચાલુ અહીં ચાલુ. આ સકલાઈ બીડ ના આવે, ધાતુના એ છે, પ્લાસ્ટિકના નથી. આ સપલા પર આ બધા અહીં બીડ ના આવે એ સપ્લાય આવે, પણ આમાં પ્લાસ્ટિકના ઉપર આવે કે એ એટલા કામ નથી આપતા. આખો ફુવારો હાલે નહીં અને પડે કે તો ભાંગી પડે, એટલે બીડના જ છે બધા. પછી સવી નોઝલ વેચવાની છે અને સિંગલ સાપડાની અઢીની લાઈનની કંપનીની આઈએસઆઈ માર્કાની છે. હવે બહુ આજે કા ધૂળની સોટી એટલે બહુ દેખાતું નથી, નકર તો દેખાડે તમને. અઢીની લાઈનની છે, સિંગલ સાપડાની છે. પછી સવી નોઝલ છે. અહીં આપણે ખડકી મેલી. અને આ પણ કોઈને જોઈએ તો કોમેન્ટ કરજો, ફોન નંબર કે આપજો એટલે હું તમને ફોન કરી જેને લેવી હોય. કોમેન્ટમાં ફોન નંબર તમારા નાખજો એટલે હું તમને ફોન કરી સામેથી કોમેન્ટ જોઈને. અને 400 રૂપિયામાં એક નોઝલ વેચવાની છે. 600, 650 રૂપિયા નવીનો ભાવ છે અને આપણે 400 રૂપિયામાં આપી દેવાની છે આ પણ. એટલે કોઈને જોતી હોય તો કોમેન્ટમાં તમારા ફોન નંબર નાખજો એટલે હું આમે જ ફોન કરી તમને જેને લેવાની હોય. અને કોઈને ભાવ કાંઈ વધઘટ થતી હોય તો આપણા વિડીયો જોતા હોય ને આપણા સબસ્ક્રાઈબર હોય તો આપણે ભાવમાં ફેરફાર થોડો ઘણો કરી નાખ્યો આ બધી વસ્તુમાં. આ બે થ્રેસરના પંખા છે, આપણે અગાઉ વિડીયોમાં બતાવ્યા હતા. થ્રેસરના બેલ્ટ ઉપરના બે પંખા છે, આ ખોલી નાખેલા છે, ફિટ કરવા પડે પાછા કરવા હોય તો. બેલ્ટ ઉપરના બે પંખા છે. અને આ થ્રેસર પણ વેચવાનું છે, ગીતા કંપનીનું છે, નવું છે, એકાદ વર્ષ વાપરેલું છે. અને આ સી બેલ્ટ વાળું છે, પટ્ટાવાળું નથી. નકર અહીંયા ફૂલી આવે ને પટ્ટા આવે, એ નથી. આ બેલ્ટ સી બેલ્ટ આવે, સ્લીપ કે ન થાય પટ્ટો કે પડે નહીં, પટ્ટો પડે નહીં ને સ્લીપ ને ઓલો જે ફૂલી પર પટ્ટો આવે સ્લીપ થાય ને પટ્ટા પડી જાય એટલે બંધ કરવું પડે ને એવું થાય, જરાક અંદર રહી જાય માંડવી કે દબાય તો પટ્ટા પડી જાય. અને આ ટ્રેક્ટર ઉપર હાલે એ મશીન કે નથી. અને માંડવીનો ધાર દેવાનો સારણો છે આમ ભેગો, એ બધું જોઈ લેવાનું. અને કોઈને લેવું હોય તો આના માટે પણ કોમેન્ટ કરજો. 80,000માં આપવાનું હોય.
બધા. આ તો ઢાંકી દીધું એટલે ઓલી બાજુથી નહીં ઉતરે, તડકામાં પડ્યું એટલે આ ઉપર ફાટ ઢાંકી દીધું કે ઠાર કે ન પડે. એટલે સરખો વિડીયો તો આખો નહીં દેખાય, પણ કોઈને લેવાનો હોય, ઈચ્છા હોય તો વિડીયો નીચે કોમેન્ટ કરજો, એટલે આપણે સરખી રીતે વિડીયો ઉતારીને ફોટા કે ગમે એ મોકલ્યું. ફોન નંબર તમારા એમાં નાખજો કે અમારે લેવાનું હોય, અને ફોન નંબર આપજો તો ફોટા પાડીને કે વિડીયો કે સ્પેશિયલ આ કોઈ આ ફાર બાર ઉતારીને મોકલી દે. અને 80,000માં આપવાનું હોય, ક્યાંય કાટ બાટ છે નહીં, અને ગીતા કંપનીનું હોય. બધો સામાન હે, સીધું ટ્રેક્ટર લગાડીને ચાલુ જ કરવાનું હોય. અને આમાં કંઈ કોઈને ભાવમાં કંઈ થોડો ઘણો વધઘટ કરવી હોય તો આપણે કરી દઈશું. ભાવ પણ થોડો ઘણો ઘટાડી દે, કોઈને ગમતું હોય ને લઈ જવું હોય તો. તો વિડીયો જોઈને કેવા ઓજાર છે, ન લેવા હોય તો કોમેન્ટ કરજો કેવા સારા હે લાગ્યા, કેવા હે. લેવા હોય તો ઠીક છે, ન લેવા હોય તો કોમેન્ટમાં જણાવજો. અને આ સોરી એવડી એવડી થઈ. આજ પાંચમું પાણી વાર્યું આમાં, જરાક કુકડાણે એટલે હવે દવામાં મારવી જોઈએ. હવે એક પાણી કાઢી લઈએ, હૂક પડે એટલે પછી દવાનો એક રાઉન્ડ મારી દે. કુકડાણી જરાક હવે લાગતર વેલેર વાવેલી એટલે એક પાણી પૂરું થઈ જાય એટલે ઉરિયા હવે પાસે પાણી દેવાનું હોય આમાં. અને આ થ્રિપ્સ કે આમાં છે તો કુકડાણી એટલે એની દવાઈ છાંટવી જોઈએ. અને પાણીમાં ફેરે મોડો થયો. આજ સવારની લાઇટ ન એટલે મોટર ન ચાલે. અહીં ત્રણ ક્યારા પીધા, સવારની લાઇટ ગઈ તો હજી નતા આવી પડે. ને કાલ રાજકોટ જવાનું હતું જલ્દી મૂકવાથી, કાલે મોટર ચાલુ નથી થઈ આખો દી અને આજે ન ચાલી. હવે લાઇટ આવી છે તો આજે ચાલુ કર્યું, નકર પછી કાલ થઈ. ઓજારને જોઈ લેજો કેવા લાગ્યા, જરાક વિડીયોમાં કોમેન્ટ કરજો અને વિડીયો પૂરો જોઈ લેજો. જય માતાજી.